જેટકો કંપનીમાં ભરતી પ્રકરણ વિવાદે ચડ્યું હતું. ઉમેદવારો દ્વારા જેટકોની કચેરી ખાતે સૂત્રોચ્ચાર કર્યા હતા તથા ન્યાયની માંગણી કરી હતી.
ઉર્જા વિભાગની જેટકો કંપનીમાં ભરતી પ્રકરણ વિવાદે ચડ્યું હતું. રાજ્યમાં એક જ દિવસે હેલ્પરની પરીક્ષા લેવાઈ છતાં રાજકોટ, ભરૂચ અને મહેસાણા ઝોનમાં અલગ અલગ મેરિટથી વિવાદ થયો હતો. આ બાબતે ઉમેદવારોએ સોમવારે અધિકારી સમક્ષ રજૂઆત પણ કરી હતી, જેથી અધિકારીએ પાંચમી તારીખ સુધીનો સમય માંગ્યો હતો. ઉમેદવારોએ ચીમકી આપી હતી કે પાંચમી તારીખ સુધી જો તેઓને સંતોષકારક જવાબ નહીં મળે તો પરિવાર સાથે આંદોલન કરીશું. હાલમાં લેવાયેલી જેટકોમાં ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષામાં હજારો ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. જેટકોનું સેન્ટર GUJARAT લાગે છે. જેટકો દ્વારા સમગ્ર GUJARATના પરીક્ષાર્થીઓનું એક જ દિવસે, એક જ તારીખે, એક જ સમયે, એક જ સેન્ટર પર એક પ્રકારનું પ્રશ્નપત્ર લીધું હતું. મેરિટ લિસ્ટ બાબતે મહેસાણા ઝોનમાં અન્યાય થયો હોવાના આરોપ મુકાયા હતા, જેથી સોમવારે સોથી વધારે ઉમેદવારો રેસકોર્સ ખાતે આવેલા વિદ્યુત ભવન પહોંચ્યા હતા. ઉમેદવારોએ સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસ સાથે અધિકારીને મળીને રજૂઆત કરી હતી, જ્યાં અધિકારીએ ઉમેદવારોની રજૂઆત સાંભળી હતી. આ બાબતે સ્વેજલ વ્યાસે જણાવ્યું હતું કે અધિકારીએ ઉમેદવારોની માંગને વ્યાજબી ગણાવી હતી અને અધિકારીએ પાંચમી ફેબ્રુઆરી સુધીનો સમય માંગ્યો છે. જો ત્યાં સુધી તેઓની સમસ્યાઓનું સમાધાન નહીં થાય તો તેઓ પરિવાર સાથે આંદોલન કરશે.
અમે હાલ અત્યારે બરોડા આવ્યા છે. અમારી જીઈબીની મેઇન ઓફિસ જે એચઓ એચઓ કહે છે, હેડ ઓફિસ કહે છે, અમે બરોડા આવ્યા છીએ. હાલ અમારી માગણી એટલી એટલી જ છે કે અમારા જેટકોની અંદર જે અમારો અન્યાય થયો છે, અમે તમે ન્યાય આપો. અમારી અંદર અત્યારે સાહીઠથી નીચેના માર્ક્સ લોકો વંચિત છે. તો અમે સરકાર, અમે જેટકોની એટલી જ માગણી કરીએ છીએ કે તમે અમે બધાને સેમ, તમે સરખું મેરિટ રાખો. જેમ કે ભરૂચની અંદર ઓગણચાલીસ માર્ક્સ વાળો નોકરી કરે છે, રાજકોટની અંદર ચાલીસ પિસ્તાલીસ માર્ક્સ નોકરી કરે છે, તો અમારી સાઈઠ વાળા કેમ ઘેર બેસી રહ્યા છે? અમે એમ કહેવા કે તમે ત્રણેય ઝોનને તમે સેમ તમે સેમ મેરિટ લિસ્ટ રાખો.
સ્વીકારવામાં નહીં આવે તો શું આગળ?
અમારી માગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે આ જગ્યાએ અમે બરોડા અમે મેઇન ઓફિસની બહાર અમે આંદોલન કરીશું. જ્યાં સુધી અમે ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ઘરના પરિવાર સાથે અમે આગળ અમે હાજર રહીશું અને આંદોલન કરીશું.
આજે GUJARATના તમામ જિલ્લાઓમાંથી, મોટાભાગના જિલ્લાઓમાંથી યુવાનો આજે જેટકોની ઓફિસ છે જે સેન્ટ્રલ આખા GUJARATની, ત્યાં રજૂઆત કરવા આવ્યા છે. જેટકોએ જે રીતે એક્ઝામ લીધી છે ભરતી માટેની, ગવર્મેન્ટની એમની જે જોબની ભરતી થવાની છે, એમાં એક જ ટાઈમ પર, એક જ સ્થળ, એક જ જગ્યા પર અને એક જ રીતે અલગ અલગ આખા રાજ્યમાં જ્યારે એ લોકોએ એક્ઝામ લીધી હોય અને એક્ઝામ પ્રમાણે મેરિટ પ્રમાણે દરેકને અલગ અલગ જગ્યા પર જોબ મળવી જોઈએ, તો મેરિટ પ્રમાણે નહીં, એ લોકોએ રિઝલ્ટ આવ્યા પછી ઝોન પ્રમાણે એ લોકોને જોબ પર રાખી રહ્યા છે. એટલે ભરૂચ બાજુના ઝોનને ચાલીસ ટકાવાળાને જોબ મળી જાય, પરંતુ મધ્ય GUJARATવાળાને સાઠ ટકાને ના મળે. એટલે સાઠ ટકાવાળાને કોઈને જોબ ના મળે, ચાલીસ ટકાવાળા જોબ લઈ જાય. ચાલીસ ટકાવાળાને જોબ આપીને પછી પૈસા ખાઈને એમને જે જોઈએ GUJARATમાં ત્યાં બદલી કરી આપવાની. એટલે આખું તંત્ર ભ્રષ્ટ છે અને ભ્રષ્ટાચારથી આખું ચાલતું તંત્ર છે. એની માંગ સાથે આ છોકરાઓ સાઠ ટકા લાયા છે, પરંતુ એમને જોબ નથી મળી. ટકાવાળા છે તો આ રજૂઆત આ એક ખોટી દલીલ, એની સામે લડવા GUJARAT ના તમામ યુવાનો અહીંયા થયા છે. યુવાનો સાથે VADODARA શહેરના અમે માંગ છે, અધિકારી જેટકોના અધિકારી પહોંચાડી છે. અધિકારીએ પણ બોલ્યું છે કે અમારે રિઝલ્ટ જે આવ્યું છે સેન્ટ્રલાઇઝ કરીને અમારે ભરતી કરવી જોઈએ, અમે ઉપર રજૂઆત કરીશું અને અમે આના માટે કરીશું. એ કરીશું કરવાના છો કે વાયદા વચન નથી જોઈતા. પાંચ તારીખ સુધીનું અલ્ટિમેટમ આ છોકરાઓએ આપ્યું છે. પાંચ તારીખ પહેલાં જો યોગ્ય જવાબ નહીં મળે તો રાજ્યવ્યાપી આંદોલન થશે, ધરના થશે. આજે એકલા દોઢસો છોકરાઓ આવ્યા છે, પછી બે હજાર પાંચ હજાર પરિવારના સભ્યો સાથે પણ અહીંયા પહોંચશે અને આ આંદોલન છેડવા છેડાશે, જેની જવાબદારી પછી જેટકોના આ જે અધિકારીની રહેશે.